નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રિયનલ, આપ નિહાળી રહ્યા છો ન્યૂઝ પોઈન્ટ. હવે જોઈએ રાજ્યના મુખ્ય સમાચારો.
ડીસામાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહનો રોડ શો યોજાયો. બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર પરથીભાઈ ભટોળના લાખણી ખાતેના કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. બનાસકાંઠા કોંગ્રેસના નેતાનું વિવાદિત નિવેદન. અલ્પેશ ઠાકોરે ભાજપ પાસેથી 90 કરોડ રૂપિયા લઈ સોપારી લીધી. કોંગ્રેસની લોકસભાની 5 સીટો હરાવવાનો ઠેકો અલ્પેશ ઠાકોરે લીધો.
હવે જોઈએ સમાચાર વિગતવાર.
ગઢ ખાતે ત્રિદિવસીય ચામુંડા માતાજીનો પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. 800 વર્ષ પુરાણા મંદિરમાં મૂર્તિની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરાશે. પાલનપુર તાલુકાના ગઢ ખાતે આવેલા પ્રાચીન 800 વર્ષ પુરાણું ચામુંડા માતાજીનું મંદિર આવેલું છે અને ગામ લોકો માતાજી અમથેરમાના હુલામણા નામથી સંબોધે છે. આ મંદિરમાં બિરાજમાન ચામુંડા માતાજીના મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે અને મંદિર વિશાળ બનાવવામાં આવ્યું છે. સુંદર કોતરણીથી સુશોભિત કરવામાં આવ્યું છે. મંદિરમાં ચામુંડા માતાજીની મૂર્તિની સાથે સાથે નવદુર્ગાની મૂર્તિઓની પ્રતિષ્ઠા કરવાની હોય આગામી 9, 10, 11 મેના રોજ 108 કુંડી હવનનું આયોજન કરવામાં આવ્યું છે અને સમગ્ર જિલ્લાના લોકોને પધારવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. આ હવનમાં યજમાન તરીકે બેસવા માટે જે કોઈ ભાવિકોએ ભાગ લેવો હોય તો સનાતન સમાજ ટ્રસ્ટ ગઢનો સંપર્ક કરવા માટે જણાવવામાં આવેલ છે અને માતાજીના મહામૂલા અવસરમાં દરેક લોકો જોડાય અને મહોત્સવનો લાભ લે અને દાન આપી સહયોગ આપે તેમ સનાતન સમાજ ટ્રસ્ટ ગઢના ટ્રસ્ટીઓ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે.
આવેલ 800 વર્ષ જૂનું ચામુંડા માતાજીનું મંદિર છે કે જે અમઠેરમાના હુલામણા નામથી જાણીતું છે. તેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખેલ છે. ચામુંડા માની સાથે નવદુર્ગા માનો મૂર્તિની પ્રતિષ્ઠા રાખેલ છે અને 108 કુંડી સતચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. તારીખ 9/5, 10/5 અને 11/5ના રોજ આ આયોજન કરેલ હોય. 108 કુંડી સતચંડી યજ્ઞમાં જે ભાવિ ભક્તોએ યજમાન પદે બેસવાનું હોય ગઢ સમાજ સનાતન ટ્રસ્ટનો સંપર્ક કરવો અને તમામ ભાવિ ભક્તોને આ પ્રતિષ્ઠામાં પધારવા સનાતન સમાજ, ગઢ સનાતન સમાજ વતી ભાવભર્યું આમંત્રણ.
આંતરરાષ્ટ્રીય સરહદી સીમાડે આવેલા ભારત પાકિસ્તાનની સીમા ઉપર સુઈ ગામના નડાબેટમાં વરુડી માતાનું ભવ્ય મંદિર આવેલું છે. મા નડેશ્વરીના ધામ ખાતે આજે 33મા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પ્રસંગે તારીખ 13/4/2019ને શનિવારના રોજ ભવ્ય સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના નામાંકિત કલાકારોએ ઉપસ્થિત રહીને રમઝટ બોલાવી હતી. તારીખ 14/4/2019ના રોજ રામનવમીના દિવસે આજે આ નડેશ્વરી માતાજીના પટાંગણમાં પરંપરાગત લોકમેળો યોજાયો હતો. આ મેળાના દિવસે સુઈગામ તાલુકાના તેમજ આજુબાજુના તાલુકાના લોકોએ નડેશ્વરી માતાજીના દર્શન કરીને મેળાનો લાવો લીધો હતો. આજના આ મેળાના પ્રસંગે નડેશ્વરી યુવક મંડળ દ્વારા સતત 15 વર્ષથી આજના લોકમેળામાં આવનાર અને માતાજીના દર્શનાર્થે આવનાર તમામ યાત્રીઓને આ મંડળ દ્વારા મફત પાણી પીવા માટેના કેમ્પ રાખવામાં આવ્યા છે. અત્યારના ધૂમધકતા તાપની અંદર અને સરહદી વિસ્તાર એવા રણ વિસ્તારમાં પાણીનું ટીમ્પું જોવા ન મળે ત્યાં તો આ નડેશ્વરી યુવક મંડળ દ્વારા આવનાર યાત્રીઓને મફત પાણી આપી એક માનવ સેવાનું ઉદાહરણ પૂરું પાડે છે. આજનો આ લોકમેળો ખૂબ ધૂમધામથી ઉજવાયો હતો અને આજના આ મેળામાં આવનાર હજારો લોકોએ માતા નડેશ્વરીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. સતત 15 વર્ષથી પાણીની સેવા આપતા નડેશ્વરી યુવક મંડળ ઠંડુ પાણીની સતત સેવા આપે છે. નડેશ્વરી યુવક મંડળના વિનોદભાઈ પટેલ અને મનોજભાઈ ખત્રી દ્વારા બહુ જ સારી કામગીરી કરવામાં આવી હતી. તે ઉપરાંત નડેશ્વરી યુવક મંડળ દ્વારા લોકસભાના ઉમેદવાર પરથીભાઈ ભટોળ અને પરબતભાઈ પટેલનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ધાનેરા નેનાવા ભાજપ માર્ગ ઉપર ચૂંટણીને લઈને પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસની ગાડીની લાઇટ દેખીને ગાડી ચાલક ગાડી મૂકીને નાસી છૂટ્યા હોવાથી પોલીસે બિનવારસી ગાડી કબજે લીધી હતી અને તેમાંથી 7 કટ્ટા ચોખાના મળી આવ્યા હતા તેવી ફરિયાદ ધાનેરા પોલીસ મથકે નોંધવામાં આવેલ છે. પરંતુ આ બાબતે પોલીસ વડા સ્પેશિયલ ટીમ દ્વારા તપાસ કરાવો તો ચોખા ચોરતી ટીમના કેટલાક સાગીરતો હોવાનું પણ બહાર આવી શકે તેમ છે. હાઈવે ઉપર ચોખાના કટ્ટા ચાલુ ગાડીએ ચોરતી ટોળકીએ તો તેમની જીરાની બોરીઓ ચોરતી ટોળકી સક્રિય બની છે અને અગાઉ થરાદ ખાતે પણ આવો ગુનો નોંધવા પામ્યો હતો. પરંતુ ગતરોજ ધાનેરા પીએસઆઈ વીજી પ્રજાપતિ તથા ટીમના માણસો નાઇટ પેટ્રોલિંગમાં બાંજણાથી નેનાવા તરફ જઈ રહ્યા હતા ત્યારે નેનાવા તરફ પોલીસની ગાડીની લાઇટ જોઈને કોઈક ઈસમો પિકઅપ ગાડી રસ્તામાં મૂકીને ભાગી છૂટ્યા હતા, જેથી પોલીસે આ ગાડીની તપાસ કરતા બિનવારસી મળી આવેલ અને તેમાં ચોખાના તાજ કંપનીના માર્કાના 7 કટ્ટા કિંમત રૂપિયા 7,000ના મળી આવતા પોલીસે ગાડીને બિનવારસી તરીકે કબજે લીધી હતી અને તે અંગેની ફરિયાદ દાખલ કરી હતી. પરંતુ લોકોએ જણાવ્યા મુજબ આ ગાડીમાં મોટા પ્રમાણમાં ચોખાના કટ્ટા ભરેલા હતા અને તે કટ્ટાઓ ગાયબ થયેલા છે, તેમજ તે ચોરીના હોવાનું પણ ચર્ચાનો વિષય બન્યો છે.
તેમજ ધાનેરામાં આ વાતને લઈને ભારે ચર્ચાઓ થવા પામી છે, જેથી સ્પેશિયલ ટીમ દ્વારા તપાસ કરાવે તો ઘણું બહાર આવે તેમ છે. બનાસકાંઠા લોકસભાની ચૂંટણીનો જંગ બરાબર જામ્યો છે. ભાજપ કોંગ્રેસના ઉમેદવારો મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. જોકે કોંગ્રેસના ઉમેદવારને તેમના પુત્રની ચંચુપાતને કારણે નુકસાન થવાની અને ચૂંટણીમાં પરાજય વેઠવો પડશે તેવું કાર્યકરોમાં ચર્ચાઈ રહ્યું છે. બનાસકાંઠા જિલ્લા લોકસભાની બેઠક ઉપર ભાજપના ઉમેદવાર પરબતભાઈ પટેલની સામે કોંગ્રેસના ઉમેદવાર પરથીભાઈ ભટોળ અત્યારથી જ વામણા પુરવાર થઈ રહ્યા હોવાનું ચિત્ર ઉપસી રહ્યું હોવાનું ખુદ કાર્યકરોમાં ચર્ચાઈ રહ્યું છે. પરબતભાઈ પટેલ તેમના હોમ ટાઉન એવા પશ્ચિમ વિસ્તારમાં તો મજબૂત સ્થિતિમાં છે, જ્યારે પૂર્વનો પટ્ટો કે જ્યાં કોંગ્રેસની પકડ છે ત્યાં કોંગ્રેસના ઉમેદવાર પરથીભાઈ ભટોળના પુત્ર વસંત ભટોળના ચંચુપાત ભાજપને મોટો ફાયદો કરાવી રહ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આ અંગે કાર્યકરોમાં થતી ઘૂસપૂસ મુજબ બનાસ બેંકની ચૂંટણી વખતે વસંત ભટોળે પ્રચાર પ્રસારનું કામ તેમના એકલા હાથે લીધું હતું, જેનાથી સહકારી ક્ષેત્રના તેમના સમર્થકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. આ ચૂંટણીમાં પરથીભાઈનો તો વિજય થયો હતો, પરંતુ તેમની પેનલ પરાજિત થતા બનાસ ડેરીની સત્તા ઉપરથી હાથ ધોવા પડ્યા હતા અને હવે લોકસભાની ચૂંટણીમાં પણ આ બાબતનું પુનરાવર્તન થાય તેવું કાર્યકરોમાં ચર્ચાઈ રહ્યું છે. વર્તમાન સમયે જ્યાં કોંગ્રેસની પકડ છે તેવા વિસ્તારના કોંગ્રેસના કાર્યકરો પરથીભાઈના પુત્ર વસંત ભટોળથી ભારે નારાજ હોવાનું ચર્ચાય છે. ચૂંટણી પ્રચાર પ્રસારનું કામ તેઓ એકલા હાથે કરી રહ્યા છે. પાયાના કાર્યકરોની અવગણના કરવામાં આવી રહી છે. કાર્યકરો પરથીભાઈની ઉમેદવારીથી નારાજ છે, ત્યારે વસંત ભટોળની આ નીતિ રીતિથી પરથીભાઈને ડેરીની સત્તા બાદ લોકસભાની ચૂંટણીમાં પણ કારમો પરાજય વેઠવો પડે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર 2014ની ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસની સાથે 12 અપક્ષ મળીને કુલ 14 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો હતો, જેમાં ભાજપના ઉમેદવાર હરિભાઈ ચૌધરીને 5,07,856 વોટ મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર જોઈતાભાઈ પટેલને 3,05,522 વોટ મળ્યા હતા. આ ચુકાદોમાં નોટામાં 1,07,397 વોટ પડ્યા હતા અને અપક્ષોના ભાગે માત્ર મામૂલી વોટ આવતા તમામ 12 અપક્ષોની ડિપોઝિટ ખુલ્લી થઈ હતી. જોકે ગત લોકસભાની ચૂંટણીમાં ડિપોઝિટ ગુમાવનાર એક ઉમેદવાર 2019ની ચૂંટણીમાં પણ બનાસકાંઠા બેઠક ઉપર અપક્ષ ઉમેદવાર તરીકે ભાગ્ય અજમાવી રહ્યા છે. ડીસામાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહનો રોડ શો યોજાયો હતો. આ રોડ શોમાં અમિત શાહ સાથે પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી, બનાસકાંઠા ભાજપના ઉમેદવાર પરબત પટેલ અને કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. રોડ શો બાદ ડીસાના રીસાલા બજારમાં અમિત શાહ જંગી સભાને સંબોધન કરી હતી. આ સભામાં ભાજપના કાર્યકર્તાઓ તેમજ અગ્રણીઓ હાજર રહ્યા હતા.
નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે ગુજરાતની જનતાએ વોટિંગ કરવાનું છે. આપણા નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે વોટિંગ કરવાનું છે. અને સ્પર્ધા કોની વચ્ચે છે? એક બાજુ રાહુલ બાબા એન્ડ કંપની અને બીજી બાજુ નરેન્દ્ર મોદીજી અને દેશભક્તોની ટોળી જેવી ભારતીય જનતા પાર્ટીની વચ્ચે સ્પર્ધા. ક્યાંય મેચ નથી, ક્યાંય મુકાબલો નથી. હું તો કાયમ પૂછું છું, દેશભરમાં રાડો પાડી પાડી પૂછીને ગળું થાકી ગયું, હજી જવાબ નથી આપતા. હું પૂછું છું, રાહુલ બાબા, તમારા હાથમાં ભૂલે ચૂકે બહુમતી આવી જાય તો તમારો વડાપ્રધાનનો ઉમેદવાર કોણ છે તો કહો જરા મને, કહો ભાઈ. કેવું જોઈએ કે ના કેવું જોઈએ લોકોએ? કોડીનાર વાળા જરા જોરથી બોલો, રાહુલ બાબાએ ઉમેદવાર જાહેર કરવો જોઈએ કે ના કરવો જોઈએ? એમની જોડે કોઈ નામ જ નથી, ના નીતિ, ના નેતા, ના સિદ્ધાંત. કેવળ અને કેવળ સ્વાર્થ માટે એકઠું કરેલું આ ટોળું છે.
હવે સમય થયો છે એક નાનકડા વિરામનો.
Angel school, Deesa.
નર્સરીથી ધોરણ 12 સાયન્સ કોમર્સ સુધીની અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની સંપૂર્ણ સ્કૂલ, હવા ઉજાસવાળા અને સ્વચ્છ digital classrooms, library, computer lab, physics, biology અને કેમિસ્ટ્રી લેબની સગવડ.
સ્કેટિંગ, આર્ચરી અને સેપક ટકરાવ જેવી રમતગમતની સુવિધાઓ.
Dance, music and monthly competitions. Secondary અને હાયર સેકન્ડરી સેક્શનમાં મંથલી મોટિવેશનલ પ્રોગ્રામ.
સ્થળ: Angel School, Mahalakshmi Park, Patan Highway, Deesa.
Admission open.
તારીખ 15/2/2019 સુધી એડમિશન ફોર્મ મેળવી લેવા.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે.
લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર પરથીભાઈ ભટોળના લાખણી ખાતેના કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું, જેમાં તેમના પુત્ર વસંતભાઈ ભટોળ અને દિયોદરના ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાના હસ્તે કરાયું. ત્યારબાદ લાખણીમાં જાહેર સભાને સંબોધતા લાખણી તાલુકાના પ્રમુખ મહેશભાઈ દવેએ ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. લોકસભાની ચૂંટણીને લઈને બનાસકાંઠામાં બંને પક્ષો દ્વારા પ્રચાર તેજ કરવામાં આવ્યો છે, ત્યારે લાખણીમાં આજે કોંગ્રેસ કાર્યાલયનું ઓપનિંગ દાંતાના પૂર્વ ધારાસભ્ય વસંતભાઈ ભટોળ અને દિયોદરના ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાની ઉપસ્થિતિમાં કરાયું હતું. આ પ્રસંગે યોજાયેલી જાહેર સભામાં લાખણી તાલુકા કોંગ્રેસ પ્રમુખ દ્વારા સભા સંબોધનમાં આહવાન કરાયું કે 23મી તારીખે એવી બીપ બતાવો કે ચોકીદારનું રાજીનામું પડી જાય. વધુમાં જણાવ્યું કે ચોકીદારનું રાજીનામું લેવા માટે તમને 23 તારીખનો સમય આપવામાં આવ્યો છે. દિલ્હીની સરકારને હલાવી નાખવાનો અને ઉખેડી ફેંકવાનો સમય તમારી પાસે આવી ગયો છે.
જેવા ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરતા જોવા મળ્યા. લાખણીમાં યોજાયેલી કોંગ્રેસની સભામાં કોંગ્રેસના ઉમેદવાર પરથીભાઈ ભટોળના પુત્ર અને પૂર્વ ધારાસભ્ય વસંતભાઈ ભટોળ, અર્જુન તેમજ દિયોદરના ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Ashwin Trivedi, Tharad, Banaskantha. ગઢ કેળવણી મંડળ સંચાલિત શાળા સંકુલમાં પક્ષીઓ માટે પાણીના કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગઢ ખાતે કેળવણી મંડળ સંચાલિત શાળામાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને સુભાષભાઈ સી શાહ અને સેવંતીભાઈ સી શાહના માર્ગદર્શન હેઠળ જીવદયા પ્રેમી સુરેશભાઈ ઉત્તમલાલ પેથાણી તરફથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પાણી પીવા માટે 1000 કુંડા અર્પણ કરાયા તેમજ જીવદયાઓને સંદેશ પૂરો પાડ્યો હતો. આ પ્રસંગે ગઢ કેળવણી મંડળના પ્રમુખ ખોડીદાસ પટેલ દ્વારા આ પ્રસંગને અનુરૂપ વિદ્યાર્થીઓને જીવદયાનો સંદેશ આપ્યો હતો તેમજ તેમના હસ્તે પક્ષીઓ માટેના કુંડાનું વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમમાં માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાના આચાર્ય એસપી ક્રિશ્ચિયન નોન ગ્રાન્ટેડના કોર્પોરેટિવ ઓર્ડિનેટર સુનિલભાઈ શાળવી, પ્રાથમિક વિભાગના આચાર્ય અરવિંદભાઈ મેતિયા, અંગ્રેજી વિભાગના આચાર્ય જયાબેન નાયર, બાલ મંદિર વિભાગના આચાર્ય જ્યોત્સનાબહેન રાવલ અને તમામ સંકુલના સ્ટાફ મિત્રોએ હાજરી આપી હતી.
બંને એક જ વાત છે. પણ જૈનોના આપણા ગામમાં રહેવાથી અને આપણા ગામ ઉપર ધ્યાન રાખવાથી આપણને ખૂબ પુણ્યના ભાગીદાર બનાવે છે. એક વસ્તુ છે કે જૈન સમાજ આપણા ગામમાં છે એટલે આપણને દરેક સમાજ દાન તો આપે જ છે, પણ જૈન સમાજ દાન આપવાની કોઈ અલગ જ રીત છે, અનોખી અદા એમની છે. અને એ જે દાન આપે છે એ ખરેખર વળતરને રૂપ આપે છે અને ભગવાનના દરબારમાં પણ આપણને એના પુણ્યના ભાગીદાર બનાવે છે. તો એવા 1000 કુંડા આપણને સુરેશભાઈ પેથાણી પરિવાર તરફથી મળ્યા છે, જે પક્ષીઓને પ્રાણ જાય છે. પક્ષીઓ એ આપણું જીવન છે અને એમને જીવન જીવવા માટે આપણી ફરજમાં આવે છે. ભગવાને આપણને બુદ્ધિ આપી છે, આપણને મનુષ્ય બનાવ્યા છે, તો આપણે બીજા માટે કંઈક કાર્ય કરવું પડે. એના માટે સુરેશભાઈએ જે 1000 કુંડા આપ્યા છે એનું વિતરણ કરવાનું છે. દરેક વિદ્યાર્થી પોતાના ઘરે લઈ જઈ અને પડ્યું નહીં રાખતા, એને પોતાને ત્યાં લગાડી અને દરેક વિદ્યાર્થીએ સવાર સાંજ 2 ટાઈમ પાણી નાખવાનું. પૂરી ગરમી.
કાળઝાળ ગરમી વચ્ચે વાતાવરણમાં ફેરફાર, વાદળછાયું વાતાવરણ સર્જાયું. આ ઉનાળો ચાલુ થતાં જ પહેલાથી ગરમીનો જોરદાર માહોલ જોવા મળેલ છે. આ સમયે વાતાવરણમાં બદલાવ જોવા મળ્યો છે.
આ કાળઝાળ ગરમી ગુજરાતમાં 42 અને 43 ડિગ્રીની વચ્ચે, ત્યારબાદ વાતાવરણમાં અચાનક વાદળા છવાઈ ગયા છે. ઉત્તર ગુજરાતના મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે, તો અનેક વિસ્તારમાં ધૂળી ડમરીઓ ઉડવા લાગી ગઈ છે. હવામાન ખાતાની આગાહી મુજબ આગામી 16 એપ્રિલ સુધી રાજ્યમાં આ અસર જોવા મળશે, જેથી ગરમીમાં 2થી 3 ડિગ્રી ઘટાડાથી રાહત અનુભવાય છે. મહેસાણા તથા ઉત્તર ગુજરાતમાં ગામડા તેમજ શહેરી વિસ્તારમાં સવારથી વાતાવરણમાં બદલાવ જોવા મળી રહ્યો છે. સવારથી વાદળછાયું વાતાવરણને લઈને વરસાદની શક્યતા બની છે. ઠંડો પવન અને આકાશમાં કાળા વાદળો છવાતા અને અંધારાજનક માહોલ થઈ ગયો હતો. તે ઠંડા પવનના લીધે લોકોમાં કેટલાક અંશે ગરમીથી રાહત જોવા મળી રહી છે.
જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ નેતાઓના વિવાદિત નિવેદનો સામે આવ્યા છે. બનાસકાંઠાના લાખણી તાલુકાના કોંગ્રેસ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે દિયોદર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બળવંતજી ઠાકોરનું વિવાદિત નિવેદન સામે આવ્યું છે. બળવંતજી ઠાકોરે આક્ષેપ કર્યો છે કે અલ્પેશ ઠાકોરે ભાજપ પાસેથી 90 કરોડ રૂપિયા લઈને કોંગ્રેસની સોપારી લીધી છે. બળવંતજી ઠાકોરે વધુમાં આક્ષેપમાં કહ્યું છે કે કોંગ્રેસની લોકસભાની 5 સીટો હરાવવા માટે અલ્પેશ ઠાકોરે ઠેકો લીધો છે. ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને મહેસાણામાં કોંગ્રેસ ના જીતે તે માટે અલ્પેશ ઠાકોરે ભાજપ પાસેથી 90 કરોડ રૂપિયા લઈને સોપારી લીધી છે. આ વિવાદિત નિવેદનના પગલે અત્યારે તો ભારેલ અગ્નિ જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
તો વોટ એમાં ખોટા બગાડો છો. દોસ્તો, 90 કરોડની અલ્પેશ ઠાકોરે હોપારી લીધી. બનાસકાંઠામાં કોંગ્રેસ ન જીતે, પાટણમાં જગદીશ ઠાકોર ન જીતે, મહેસાણામાં સીજે પટેલ ન જીતે, સાબરકાંઠામાં કનુ ઠાકોર ન જીતે અને ગાંધીનગરમાં સીજે ચાવડા ના જીતે એવી 5 સીટોની જવાબદારી લીધી કે એકે સીટ ભાજપવાળાના અમિત શાહને કે નહીં જીતવા દ્યું. આ શંકરને રંગો બિલો બધા હરખા.
લોકસભાની ચૂંટણી યોજાવાને હવે માત્ર ગણતરીના જ 9 દિવસો બાકી રહ્યા છે, તેથી ચૂંટણી પ્રચાર ચરમસીમાએ પહોંચી ચૂક્યો છે. ત્યારે ગતરોજ બનાસકાંઠાના લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરથીભાઈ ભટોળના સમર્થનમાં વાવ તાલુકાના ટઢાવ, ઢીમા, તીર્થગામ મુકામે જાહેર સભા યોજાઈ હતી. જે પ્રસંગે પરથીભાઈ ભટોળ સાથે ગેનીબેન ઠાકોર, ગુણવંતસિંહ રાજપૂત, કેપી ગઢવી, ઠાકરસિંહભાઈ રબારી, દિનેશભાઈ ગઢવી સહિત બહોળી સંખ્યામાં કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરો મિત્રો હાજર રહ્યા હતા. ત્રણેય ગામોમાં યોજાયેલી સભામાં બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. અગ્રણીઓ અને કાર્યકરો મિત્રો હાજર રહ્યા હતા. ત્રણેય ગામોમાં યોજાયેલી સભામાં બહોળી સંખ્યામાં લોકો હાજર મિત્રો હાજર રહ્યા હતા. ત્રણેય ગામોમાં યોજાયેલી સભામાં બહોળી સંખ્યામાં લોકો હાજર.
મિત્રો હાજર રહ્યા હતા. ત્રણેય ગામોમાં યોજાયેલી સભામાં બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
બનાસકાંઠા જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર ખાતે આજે પોલીસ, હોમગાર્ડ, જીઆરડી, SRP જવાનો માટે પોસ્ટલ બેલેટ પેપરથી મતદાન યોજાયું હતું. આજે સવારે 8થી 12 વાગ્યા સુધી આ મતદાન યોજાયું હતું. પાલનપુરના પોલીસ હેડક્વાર્ટરમાં પોસ્ટલ બેલેટથી મતદાન કરવા માટે મોટી સંખ્યામાં જવાનો પહોંચ્યા હતા, જેમાં હોમગાર્ડ, જીઆરડી, એસઆરપી અને પોલીસના 14,272 જવાનો આજે પોસ્ટલ બેલેટથી મતદાન કરવાના હતા. તેમાંથી કેટલાક જવાનો આજે પોસ્ટલ બેલેટથી મતદાન પણ કર્યું હતું અને ચૂંટણી કાર્યમાં રોકાયેલા 4610 જેટલા કર્મચારીઓ પણ પોસ્ટલ બેલેટથી આજે મતદાન કરવા માટે પોલીસ હેડક્વાર્ટર પહોંચ્યા હતા અને આજે 12 વાગ્યા સુધી આ પોસ્ટલ મતદાન યોજાયું હતું. બનાસકાંઠાના લોકસભા સીટના બંને ઉમેદવારો એટલે કે ભાજપના પરબતભાઈ પટેલ અને કોંગ્રેસના પરથીભાઈ ભટોળ, આ બંને ઉમેદવારો જૂના મિત્રો છે અને અત્યારે સામસામે ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે ભાજપ અને કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે વોટ માટે મહેનત કરી રહ્યા છે બંને ઉમેદવારો માટે, અને લોકો પણ એકબીજા સામસામે આવી જતા હોય છે જ્યારે ચર્ચાઓ થતી હોય છે ત્યારે. પરંતુ આ બંને લોકો તમે જોઈ શકો છો તમારી ટીવી સ્ક્રીન પર કે આ બંને મિત્રો છે ને અત્યારે પણ સામસામે ચૂંટણી લડી રહ્યા છે, છતાં બંને એકબીજાથી હાથ મિલાવી રહ્યા છે, બંને એકબીજાથી વાતો કરી રહ્યા છે. અને આ લોકોના બંનેના મનમાં તો એવું જ છે કે બંનેમાંથી એક તો જીતવાનો છે, એટલે ઘી ખીચડીમાં જ ઢળવાનું છે તેવું લોકોમાં પણ ચર્ચાઈ રહ્યું છે. તો લોકોને ચર્ચામાં ના ઉતરવું જોઈએ અને લોકો ચર્ચામાં ઉતરીને પોતાના પરિવારજન કે પોતાના મિત્ર સાથે પણ દુશ્મની કરી બેઠતા હોય છે ભાજપ અને કોંગ્રેસની ચર્ચામાં ઉતરીને. જ્યારે તમે તમારી ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે ભાજપ અને કોંગ્રેસના બંને જે ઉમેદવારો છે તે એકબીજાને હાથ મિલાવી રહ્યા છે, એકબીજાના જૂના મિત્રો છે અને સામે મળે છે ત્યારે પણ એકબીજાને ગળે પણ મળતા હોય છે. અને આ ફોટો પર તમે જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર કે આ બંને મિત્રો છે એકબીજાને હાથ મિલાવી રહ્યા છે અને આ બંને મિત્રો વચ્ચે કોઈ જ દુશ્મનાવટ નથી, એકબીજાથી લડી રહ્યા છે સામસામે ચૂંટણી છતાં પણ એકબીજાના મિત્રો છે. તેથી સામાન્ય લોકોએ પણ ભાજપ કે કોંગ્રેસ કે કોઈ અન્ય પાર્ટીના કાર્યકર્તા બનવું જોઈએ, પરંતુ ઉશ્કેરાટમાં આવીને કોઈના મિત્રો સાથે કે તેમના પરિવારજનો સાથે કોઈ સંબંધ બગાડવા ના જોઈએ, કારણ કે રાજનૈતિક પાર્ટીના જે પણ નેતાઓ હોય છે તે નેતાઓ આખરે એક થઈ જતા હોય છે અને એ નેતાઓ હંમેશા દુશ્મન હોતા જ નથી, ક્યારે પણ હંમેશા મિત્રો જ હોય છે. તો તમામ લોકોએ પણ આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ અને આ ચૂંટણી તો આવતી અને જતી હોય છે, તેથી ચૂંટણીને લઈને કોઈ તમારા જે મિત્રો હોય છે, તમારા સગાવાલા હોય છે, તેમની સાથે ચર્ચાઓમાં ઉશ્કેરાટ ના લાવી દેવો જોઈએ. ગુજરાત પ્રદેશ ભાજપના પ્રભારી અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ઓમજી માથુર આજે નવરાત્રિના છેલ્લા નોરતે મા અંબાના દર્શન કરવા અંબાજી પહોંચ્યા હતા અને અંબાજીમાં એક એવું તીર્થ સ્થળ છે જ્યાં અનેક નેતાઓ અને અભિનેતાઓ દર્શનાર્થે પહોંચી પોતાની મનોકામના માટે પ્રાર્થના કરતા હોય છે. ત્યારે હાલમાં ચાલી રહેલી લોકસભાની ચૂંટણીના પ્રવાહને લઈને નેતાઓ વધુ માત્રામાં દર્શને પહોંચી રહ્યા છે. ઓમજી માથુર પણ મા અંબાના દર્શને પહોંચી નિજ મંદિરમાં પૂજા અર્ચના સહિત કપૂરની આરતી કરી હતી અને ત્યારબાદ માતાજીની ગાદી ઉપર ભટજી મહારાજના પણ આશીર્વાદ લીધા હતા અને રક્ષા પોટલી બંધાવી હતી. અંબાજી પહોંચેલા ઓમજી માથુરે જણાવ્યું હતું કે હાલમાં સમગ્ર દેશમાં મોદીની લહેર છે અને ગુજરાતમાં 26 સીટોની મુલાકાતો લીધી છે, જેમાં આ વખતે સીટો ઉપર લીડ વધે તેવી પ્રાર્થના મા અંબાને કરી દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી ફરી સત્તા ઉપર બેસે તે માટે માતાજીના આશીર્વાદ લઈ દેવીના દરબારમાં નતમસ્તક થયા હતા.
બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકો પાટણ સાંસદ મતક્ષેત્રમાં આવતો હોય ત્યારે ચૂંટણીઓનો જંગ જામ્યો છે. ત્યારે કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ચૂંટણી પ્રચાર દરમિયાન કોંગ્રેસ દ્વારા વિવિધ ગામોની મુલાકાત બાદ આજે વરસડા ગામે કોંગ્રેસની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વરસડા ગામના સરપંચ, ગામના લોકો દ્વારા મહાદેવના મંદિરમાં સભા યોજવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના આગેવાનો, બનાસકાંઠા જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિ ચેરમેન લક્ષ્મીબેન કરણ, જિલ્લા પંચાયતના સદસ્ય ભૂપતજી ઠાકોર, કાંકરેજ કોંગ્રેસ તાલુકા પ્રમુખ હેમજીભાઈ જોશી. ત્યારે હવે પ્રજા મોદીથી અને મંદીથી કંટાળી ગઈ છે, ત્યારે દેશમાં રાહુલ ગાંધીની સરકાર બનાવવા જઈ રહ્યા છીએ, ત્યારે જગદીશભાઈ ઠાકોરને પણ જંગી મતોથી વિજય મેળવે તેવી આશા વ્યક્ત કરી હતી. Bureau report Ramjibhai Raygor, Kankrej. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણીઓ દરમિયાન ગેરકાયદેસર દારૂની હેરાફેરી અટકાવવા સારું બોર્ડર ચેકપોસ્ટ ઉપર નાકાબંધી કરી કડક અમલવારી કરવા સૂચન કરતા શ્રી સીપી ચૌધરી તથા શ્રી પીવી વાઘેલા પીએસઆઈ અમીરગઢના માર્ગદર્શન મુજબ અમીરગઢ પોલીસ સ્ટાફના પ્રવીણભાઈ હસમુખદાન, હસમુખભાઈ દિલીપભાઈ તથા બીએસએફની ડી કંપની 37 બટાલિયનના એસી જીતેન્દ્રસિંહ બિસ્ટના માર્ગદર્શન મુજબ બીએસએફના જવાનો તથા એસએસટીના બીડી હિરાની તથા તેમની ટીમના માણસોએ સંયુક્ત રીતે અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટ ઉપર સઘન વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન ટ્રક ગાડી નંબર RJ 07 G 7407માં સફેદ પાવડરની આડમાં વિદેશી દારૂ બોટલ નંગ 9288, કિંમત રૂપિયા 22,89,600 તથા અન્ય સાધન સામગ્રી મળી કુલ રૂપિયા 28,01,100નો મુદ્દામાલ મળી આવતા ટ્રક ગાડીના ચાલક સહિત રામ બિરબલરામ જાટ, રહેઠાણ બિકાનેરવાળાની ધરપકડ કરી તેના સામે તથા નાસી જનાર ઈસમના સામે પ્રોહિબિશન એક્ટ અન્વયે કાર્યવાહી હાથ ધરેલ છે.
સુરત વિશ્વમાં કેળવણી મંડળ તરફથી ક્રિકેટની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુથાર સમાજના સંગઠન દ્વારા આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં સુથાર સમાજના આગેવાનો અને યુવાનો આ ટુર્નામેન્ટમાં જોડાયા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી સુરતના કામરેજ ખાતે કરવામાં આવી હતી. બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે વિશાળ રેલી પણ કાઢવામાં આવી હતી.
ફરી નજર કરીએ આજના મુખ્ય સમાચારો ઉપર.
ડીસામાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહનો રોડ શો યોજાયો. બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર પરથીભાઈ ભટોળના લાખણી ખાતેના કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. બનાસકાંઠા કોંગ્રેસના નેતાનું વિવાદિત નિવેદન. અલ્પેશ ઠાકોરે ભાજપ પાસેથી 90 કરોડ રૂપિયા લઈ સોપારી લીધી. કોંગ્રેસની લોકસભાની 5 સીટો હરાવવાનો ઠેકો અલ્પેશ ઠાકોરે લીધો.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નમસ્કાર.